સુરતના પાંડેસરા વિસ્તારની ઘટના. પાંડેસરામાં કિશોર પર દુષ્કર્મની ઘટના સામે આવી. ધૂળેટીના દિવસે આશરે સાંજે પાંચ વાગ્યાના અરસામાં સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવ્યું. બાર વર્ષના કિશોરને ચપ્પુ બતાવીને ધમકાવીને કરવામાં આવ્યું સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય. કિશોર પોતાના માતા પિતાને જણાવતા સમગ્ર મામલો પાંડેસરા પોલીસ મથકે પહોંચ્યો. પાંડેસરા પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
ગઈકાલે પાંડેસરા પોલીસ સ્ટેશનની હદમાં એક બનાવ બનેલો છે, જ્યાં પાંડેસરા હાઉસિંગ સોસાયટીમાં પાંડેસરા હાઉસિંગ પોલીસ ચોકીની બાજુમાં કોમ્યુનિટી હોલ આવેલો છે. તે હોલની બાજુમાં એક અવાવરું જગ્યા હતી, જ્યાં આરોપી અમિત કમલેશ અમિત કૈલાસ પાંડે નામનો ઈસમ એક બાર વર્ષના દીકરાને પોતાના મોપેડ પર બેસાડી સાયકલ ચલાવવાની લાલચે લઈ ગયેલ હતો અને ત્યાં તેની સાથે અવાવરું જગ્યા પર જઈ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરેલ હતું. જેની જાણ છોકરાના પિતાને થતાં તેણે પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે આવી ફરિયાદ રજીસ્ટર કરાવેલ અને આ ફરિયાદ આધારે પાંડેસરા પોલીસ સ્ટેશને તપાસ શરૂ કરેલ, જે આધારે આરોપીને પકડેલ છે અને આ બાબતે આગળની દિશામાં પોસાઈ શ્રી કે જે વસાવાનાઓ તપાસ ચલાવી રહેલ છે.
સર, આરોપી શું કરે છે અને આ બાળકને કઈ રીતે નિશાન બનાવ્યો અને શા માટે?
જી, આરોપી પોતે પોતાનો કોઈ ચોક્કસ વ્યવસાય કે ધંધો કે એજ્યુકેશન નથી કરતો, પરંતુ ફરતો ફરે છે તેવું પોતે અત્યારે હાલ જણાવે છે. અને બાળક પોતે સાયકલ ચલાવવાની લાલચ હોય અથવા સાયકલ ચલાવવા આપવાનો હોય તેવી લાલચ આપીને પોતાના મોપેડ પર બેસાડીને બાળકને અવાવરું જગ્યાએ લઈ જઈને તેને બદકર્મ આચરેલ છે.
કંઈ કાતર જેવું હથિયાર બી બતાવવામાં આવ્યું, જાનથી મારી ધમકી આપી.
જી, પોતાને અવાવરું જગ્યાએ લઈ જઈ અને નાના બાળકને કાતર જેવા હથિયારથી ડરાવી ધમકાવીને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરેલ છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.